તો કેમ છો મિત્રો? તો મિત્રો, ડૉક્ટર અગરવાલ હેલ્થકેરના આઈપીઓની કાલે લિસ્ટિંગ હતી ને લિસ્ટિંગ ઉમ્મીદ પ્રમાણે જ જોવા મળી આપણને. લગભગ ચારસો બે રૂપિયામાં આપણને અલોટમેન્ટ મળ્યું હતું અને ચારસો બે રૂપિયામાં જ લિસ્ટિંગ થતું જોવા મળ્યું, એટલે કે લગભગ ફ્લેટ લિસ્ટિંગ જ જોવા મળી, એટલે કે કોઈને લોસ ન થયો એક સારી વાત કહેવાય, કારણ કે ઉમ્મીદ આવી જ હતી લિસ્ટિંગ થવાની, લોસ ન થયો એક સારું કહેવાય, ફ્લેટ લિસ્ટિંગ થઈ ગઈ. ત્યાર પછી તેને હાઈ ચારસો બાર રૂપિયાનો લગાવ્યો અને લો લગભગ ત્રણસો સિત્તેર રૂપિયાની આસપાસ લો પણ બનાવ્યો હતો. હવે મિત્રો વાત કરીએ upcoming IPOની, તો સાતક જેવા આઈપીઓને લગભગ મંજૂરી મળી ગઈ છે સેબીની, એટલે વારાફરતી આપણને એક એક કરીને IPO જોવા મળશે. બાકી હજી સુધી કોઈની ડેટ એનાઉન્સ નથી થઈ, પણ ટૂંક સમયમાં આપણને થતી જોવા મળશે. લગભગ સાતેક IPO છે જેને અપ્રૂવ થઈ ગયા છે. બાકી માર્કેટ જોઈએ તો માર્કેટમાં પણ રિકવરી બે દિવસથી સારી જોવા મળી રહી છે. ઘણા સમય પછી એફઆઈની બાઇંગ પણ આપણને કાલે જોવા મળી, એટલે કે જો આવી રીતે થોડોક ટાઈમ માર્કેટ સારું રહેશે, રિકવરી સારી જોવા મળશે તો IPO માર્કેટમાં પણ આપણને સારા એવા IPO જોવા મળી શકે છે. તેમાંથી મિત્રો એક IPO છે એસએમપીપીનો IPO, જે ડિફેન્સ સેક્ટરની કંપની છે અને એ લગભગ ચારેક હજાર કરોડની મોટી ઇસ્યુ સાઇઝનો IPO આવી શકે છે. અને તેમાંથી જોઈએ તો લગભગ પાંચસો ને એંસી કરોડનો ફ્રેશ ઇસ્યુ છે અને ચોત્રીસો ને વીસ કરોડનો ઓએફએસ છે. આની પણ ડેટ આપણને ટૂંક સમયમાં જોવા મળી શકે છે. બીજો છે બ્રિગેડ હોટેલ વેન્ચરનો IPO, લગભગ તેની ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો નવસો કરોડ રૂપિયાની આસપાસ ઇસ્યુ સાઇઝ હોઈ શકે છે. ત્યાર પછી નંબર થર્ડ ઉપર છે ઇન્ડો ગલ્ફ ક્રોપ સાયન્સનો IPO. આની ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો ફ્રેશ ઇસ્યુ લગભગ બસો કરોડનો હોઈ શકે છે અને ત્યાર પછી થોડા ઘણું પોર્શન ઓએફએસનું પણ હોઈ શકે છે. ચોથો છે કુમાર આર્કટેકનો IPO. આની ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો લગભગ સાડા સાતસો કરોડની આસપાસ ઇસ્યુ સાઇઝ જોવા મળી શકે છે. પાંચમા નંબરની વાત કરીએ તો સોલાર વર્લ્ડ એનર્જીનો IPO. આની ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો લગભગ પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની ઇસ્યુ સાઇઝ હોઈ શકે છે. આને પણ એપ્રુવલ મળી ગયું છે. નંબર છ ઉપર છે ગ્લોબ સિવિક પ્રોજેક્ટ્સનો IPO અને નંબર સાતની વાત કરીએ તો પોસ્ટ રેમ ઇન્ફો સિસ્ટમનો IPO. આ બધા જ આઈપીઓને સેબીની અપ્રુવલ મળી ગઈ છે. હવે ટૂંક સમયમાં આપણે એક પછી એક ડેટ પણ એનાઉન્સમેન્ટ થતી જોવા મળી જશે અને જેવી ડેટ આવશે એવો આપણી ચેનલમાં રિવ્યૂનો વીડિયો પણ આવી જશે. એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને મોકલી દેજો તમારા મિત્રોને જે પણ સ્ટોક માર્કેટ આઈપીઓનું કરતા હોય તેને. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.